જય માતાજી, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં? મિત્રો, આજે છે હોળીનો તહેવાર અને થઈ રહી છે તૈયારી હોળીની. પાર્ટી લાગી છે હોળીની તૈયારી કરવા. જો આ રીતે થઈ રહી છે હોળીની તૈયારી. ત્રણ ઢગલી કરી અલગ અલગ અને હોળી મનાવવામાં આવે છે. પરંપરાગત ગામડાની હોળી. જૂના રીત રિવાજો પ્રમાણે આ હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. અમારા ગામ કલ્યાણપુર ખડીરના તમામ ગ્રામવાસીઓ સાથે મળીને આ હોળી ઉજવે છે. અને ગયા વર્ષની હોળી અને આ વર્ષની હોળી વચ્ચે જે લાડાઓના લગ્ન થયા હોય તે લાડાઓમાં ફેરા ફરે છે. અને જેને ત્યાં દીકરાઓના જન્મ થયા હોય તે દીકરાઓનો પહેલો વર્ષ હોય તે નાના છોકરાઓને પણ અહીંયા ફેરા ફેરવવામાં આવે છે, જેને ગીંબ કહેવામાં આવે છે.
છોરો અહીંયા લઈ આવો સાણા, જાઓ તગારા ભરી આવો. મોટી ઢગલીઓ કરો, મોટી ત્રણ ઢગલીઓ કરો.
નાના છોકરાઓને ગીંભાડવામાં આવે છે હોળીના ફેરા. હોલિકા દહનની તૈયારી થઈ રહી છે. છોકરાઓ છાણાના તગારા ભરી ભરીને લઈ આવ્યા છે. જો છોકરાનો હર્ષ ને ઉલ્લાસ કેવો છે. આ દેશી હોરીલા જો હાથથી બનાવેલા.
એલા યાર, તને એટલો વિશ્વાસ નથી? હા, રાખ દસ.
ગાયનું તાજો છાણ હોય ત્યારે લીપીને હોરીલા બનાવવામાં આવે અને કહેવાય હોરીલા. જો સાથે દોરીમાં બાંધેલા પણ છે. હોલિકા દહનની ત્રણ અલગ અલગ ઢગલી કરેલી છે અને વચ્ચેની ઢગલીમાં માટલું, નાનું માટલું રાખી અને અંદર ધાન રાખવામાં આવે છે આ વચ્ચેની. અને એમાં કેવું ધાન પાકે એના ઉપર આગલી સાલનું વર્ષનું નક્કી કરવામાં આવે છે કેવું વર્ષ આવે. 7 પ્રકારના ધાન હોય એમાં. ગુરુજી હોળી પ્રગટાવી રહ્યા છે. અમારે ત્યાં ત્રણ ઢગલીઓ કરવામાં આવે છે અને ઘણી જગ્યાએ એક ઢગલી પણ હોય છે. અને આ ત્રણે ત્રણ હોલિકાની જે ઢગલીઓ છે એમાં ધજા ઉપર ખોડી અને તેના આવતા વર્ષના શુકન જોવાના આવે છે. જે ધજા જે સાઈડે નમે એ સાઈડના શુકન સારા હોય એવું વડીલો કહેતા હોય છે. કે બાજુ ગઈ આથમણી ખૂણામાં? એ હાવ આથમણી, સીધી આથમણી, આથમણી ને અત્તર ખૂણામાં.
વટલી સીધી ગઈ. દખણની સાઈડની અત્તરના ખૂણામાં.
આ કે બાજુ છે સમા?
એ હવે કયામાં રહ્યો જગ્યા તો ખબર પડે. ફેરો મારે તો અત્રા દી હાલી ગયા. અત્તર પહેલી હારી.
એ ગઈ ખૂણામાં લે.
ખૂણામાં.
આથમણી નતર ખૂણામાં.
ખૂણામાં ગઈ. જો અત્તરમાં ગઈ ને, વળે નહીં અત્તરમાં.
સીધી અત્તરમાં ગઈ. સુકન જોવાઈ ગયો છે અને હવે બધા કરી છે હોળી માતાના દર્શન. હોળી માતાના દર્શન થઈ ગયા અને હવે લાડા થઈ ગયા છે તૈયાર. અને હવે હોળીની ફરતે ચાર ફેરા ફરશે નાના અને મોટા લાડાઓ. જેના આ વખતે લગ્ન થયા હોય એ મોટા લાડાઓ અને જેના આ વખતે જન્મ થયા હોય તે નાના લાડાઓ અહીંયા ચાર ફેરા ફરશે. એટલે હોળીમાં લાડાઓ ગીભ્યા એવું કહેવાય છે. આ છે મોટા લાડાઓ અને જે નાના છોકરા હોય એને એમના વડીલો તેડી અને એમને ગીભાડવામાં આવે છે. તો મિત્રો, આવી રીતે ઉજવવામાં આવે છે અમારા ગામમાં હોળી. સમસ્ત ગ્રામવાસીઓ સાથે મળીને આવી રીતે પરંપરાગત ઉજવે છે હોળી. અને તમારામાં કેવી રીતે ઉજવવામાં છે હોળી, કોમેન્ટ કરીને જણાવશો. અને કેવો લાગ્યો આપણો આજનો આ વ્લોગ? મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરવા વિનંતી. જય માતાજી, જય મુરલીધર.